મને લાગી કોની નજર મારા મામા.
જ આવ્યો એકલો ને આ તો અમારે પેલા વેલા જ આવ્યા કા પાછા નકર.
હા, આનો ભાવ તો પાછો આમ જુઓ, ખોંડિયા તો મસ્તીના આવા કોરા તળ્યા છે, એક નંબર જોરદાર. મસ્તીનો ટીટમ આવ્યો છે તો ટીટમને કાઢી લેવું. અને નાનો નથી, મોટો છે તો બેગ લે. અને મારે આમાં એક બે વસ્તુ નવીન આવી હું તમને બતાવવાનું
હલો યુટ્યુબ ફેમિલી, અમે રહી આજ બનણે ને શાક દેખાડશું, પછી ડોલમાં આવી જાય તેવા
નહીં, પકડીને બતાવીશ એમ કે નહીં.
પકડીને બતાડશું.
પકડશે કોના?
હું હાસુ.
હાસુ કે ખોટું? તો છે ને ધનજીભાઈ પકડશે અને હું કેમેરામેન, એટલે કે હું ઉતારી કા પાકો થઈ જશે ને.
હા હા
તો તમારું હાર્દિક સ્વાગત છે. હું ખાલી એટલું કરી નાખું, બાકી હું ધનજી જાય છે બાપ દીકરો અત્યારે સવારમાં. આજમાં બંધણ ખાલી થાય કે ન થાય બહુ ફાઇનલ ડિસિઝન નક્કી નથી, પણ જોઈએ અને જાય પછી હું શાક આવે હું નહીં તમને બતાવીશું. ઘણું બધું શાક આવ્યું છે. ખાલી થઈ જાય ને તો તો લાટત આવશે. તમે થંબનેલમાં જોયું છે તો વાત હાસી થઈ છે, આવ્યું થઈ છે. અને પેલો ઘુમડો હું મારી લાટ પાણીમાં, અને પછી ધનજી પકડશે. ઓછું પાણી થઈ જાય પછી કા લાટ પાણી તાર ન પકડે કા.
હા હા.
પછી ચાલો તો જલ્દી જઈ બંધને, એટલે કે જાળે ના જઈને મળી કે મારા પ્રેમને લાગી કોની નજર મારા મામા, અધૂરા રહ્યા મારી પદમન પામવાન ઓરતા. છે ને બંધને પૂગી ગયા અને ધનજીભાઈ કે મારે પેલા રીતે તાણવું છે એ કે તો તાણે છે. ઓ તરીકે આવ્યું કઈ કાંઈ નહીં આવ્યું.
ટાઈમ હું જોયું.
એક ખોંડી આવ્યું.
હા,
આની પાલજાના ઠેલી છે, અહીં ઠેલી છે ને આ સાઈડ એટલે આન કે આવી છે ને આમ આગો. હા, આવડતા તો નથી ને પહો કે તાણવું છે. અહીં તો કેટલા હોંડિયા છે તાણ ના. અહીં ફેમિલી લાટ છે જો ને જોઈ લે આવ્યા કે તાણે જે છે તો પૂછું કર. આ ભાઈ સપલાની ડટી નથી રહેતી અમારા છોકરાને યાર, ભારે નુકસાન કર્યું ને. હું છે ને ડોલ આગળ ટીંગાડી આવું વેણકી બાજુ ડોલ ટીંગાડતા આવું, બે માં નીકળી જાય.
અને બે માં પપ્પા બે માં આઈ
અરે ગાઈસ મોજા આવે, તમે જવો આમ મોજા એટલે મોજા મસ્તી ના આવે.
આઈ તમે સન પકડો.
હું સાના મને પકડો મળું, તમે સાના મને ડટિયું નાખો. હલો આમ જુઓ ફેમિલી, આ છોકરાને ડટી નીકળી ગયો. સપલા નવા મેં લીધી એમ તો દરિયામાં લેવા એ ત્યાં ખોઈ લાખેલ છે અને જડેતી હાય હોય. બાકી આગળ મને એમ લાગે બે હાય ન દે થારું પાણીમાં. કાંઈ નહીં ગાઈસ, તો ચાલો હું પકડવા મળું. ધનજી રાખશે ડોલ. ધનજી તો પકડવાનો છે, ફાઇનલ થઈ ગયું. હું ડોલામાં આગળ ટીંગડી આવું ને એક દોરી તૂટી જશે કે તો ના દોરીનો હાંધો કરી નાખું તો ધનજી પકડતો પકડતો આવી જાય, હું ડોલ આગળ ટીંગડી આવું, જાવ ડાયરેક્ટ આગળ. એટલે આમ જુઓ હોંડિયા છે પાછા, આમ જુઓ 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 હોંડિયા છે તો પકડતા નિરાયતે નિરાયતે પકડતા નિરાયતે પકડતા ઓકે. પાછી ડટી નીકળી જાય, અડ્ડા ભેગી ડટી તરત નીકળી જાય. બોલો શું કરવું? ધનજીભાઈને ખોલી લીધી પછી ને મેં પાછા પકડ્યા, મેં પકડ્યા ને તોય જવલો થયો આજમાં. બોલો ગજબ કહેવાય. બોલો આ જવલો હોંડિયા કેમ આવ્યા છે કે ખબર ન પડે. અત્યારે આ જવલો હોંડિયા આવવા ન જોઈએ. બાકી એક ભાઈ બીજા આવ્યા, ઝાડ હતા બાંધેલા તે જોવા આવ્યા, તે મારું બંધન હરખું કરાવે. પણ કાંઈ નહીં, હવે હું આમાં એક હોંડિયો હાલ છે દેશી, જો છે એક નંબર આ ચક્કો કહેવાય, બહુ ઠેકે ઠેકણિયું છે ખતરનાક, પણ કાંઈ નહીં આ છે. અને હવે હું પાછો ધનજીને દીધો ને આ ડોલમાં ઠલવી દઉં, પછી ધનજી પકડે હું તમને બતાવું. મેં ધનજીભાઈ પકડ્યા ની ડોલમાં છે તો આમાં આ ધનજીભાઈ પકડ્યા અને આ પાછા મેં પકડ્યા. આમાં મારે બે ત્રણ વસ્તુ અલગ આવેલ છે, હું તમને આગળ બતાવું. પેલા ઠલવી દઈ, ઠલવાલો ભાઈ. ચલો હવે તમારે પકડવાનું છે કે હું પકડું ભાઈ?
હું હા હા.
તું જ પકડી, પાકું છે? હાલ લાવો લાવો. હાલો ગાઈસ, પેલા ફોનમાં વાત કરી લો અને પછી તમને બતાવી દઉં. ફેમિલી તો ધનજીભાઈ પકડે, ધનજીભાઈએ પકડવાનું શરૂ કરી દીધું ને એને ટીટ લે.
ટીટમ આવ્યો
જો ગાઈસ, સમજો ટીટમ પહેલી વારમાં ટીટમ આવી જાય, ગજબ કહેવાય.
પહેલી વાર માં તમને દીધી
મેં ફોનમાં વાત કરી તો ટીટમ આવી ગયો, મસ્ત ટીટમ છે, નાખી ચલો. અને મારે આમાં એક બે વસ્તુ નવીન આવી હું તમને બતાવવાનો હતો, પણ હવે હું સેટિંગ વીખી લખ્યું ધનજીએ હું, પણ આપણે તોય સેટિંગ કરી લઈએ અને ડોલ પેલા ટીંગાડી દઈ પછી બતાવું. હાલો ભાઈ પેલા હવે આમાં બધી વસ્તુ કાઢતો જાઉં ને તમને બતાવતો જાઉં.
પકડો.
તું પકડે વેલ, એટલે આ સપલાને પકડી દે ભાઈ, પકડે.
આયો તો ઘડે કોણ
બહુ કરી ઓ ભાઈ ધનજીભાઈ યાર, આ ગજબ કહેવાય હો, પૂરું પાડા તો હા શું કહેવાય. તને ઓલા સપલા લીધી દે દઈને પેલા ગોતી લે આજ તઈ જા.
એ જ નથી તે કેવા.
તો આમ ઓલા શેડે બગલા ખાવા મળ્યા બે જલ્દી જા. અને ફેમિલી હું છે ને આમાં જો એક પેલા ટીટમ છે, ગુમલા છે, જવલો હોંડિયા છે, નવીન વસ્તુ શું છે બતાવો. બોલો ફેમિલી, આ નવીનમાં છે ને આ નાની એવી મચ્છી છે, પણ આ ડોળા વાળી મચ્છી આવે એટલે કે આનું નામ શું છે ખબર છે? ડોળિયો છે. આ ડોળિયો મચ્છી કહેવાય, પણ નાની એવી છે, પણ કાંઈ નહીં. આ ડોળિયો છે. અને બીજું બતાવો બોલો, આ એ નાનું એવું છે, આ કાટી છે, મસબાની અંદર આવે ને એ કાટી કહેવાય. આ કાટીનું બસું મતલબમાં આપણે કાઠી આવે એટલે માજળી કહેવામાં આવે, એમ માજળી કે નાની હોય એટલે. તો બીજું બતાવો હાલો. એટલે મેં તમને માજળી જે બતાવી ને એના કરતાં આ મોટું મોટી કાટી થઈ ગઈ એમ, એટલે કે આ મોટી માજળી થઈ ગઈ. પણ હવે તમને કાટી અસલ છે એમ બધાને લાગતું છે. હવે આનું રૂપ કાટી ઉપર આવવા માંડ્યું, આવવા માંડ્યું ને. ફેમિલી આ છે ગુમલો, જીવતે જીવતો આ કરડી જોઈએ તો સોયત્રા કાઢ લાખવાના દાંત જવો છે ને, સરખો બતાવ દાંત. વાત તરીકે કેવા દાંત છે જવો ગેસ. આ એક વડકું મારી જાય એટલે આ જીવતો હોય તોય કરડી જાય ને હુકાઈ જાય ને તોય કરડી જાય. આના દાંત છે ને પાછા હડતા નથી, એવા દાંત આવે અઘરા, બહુ ખતરનાક. આ ભાઈ ભયંકર જીવડો આવે દરિયાનો. બાકી આનો ભાવ તો હુકલનો બારસો રૂપિયા થઈ ગયો અમારા વાલા. આમ જુઓ કેવો દાંત કેમ છે પણ એ વાત તરીકે. તો ફેમિલી આ છે ને મોટું હોંડિયું છે અને આને અમે સકો હોંડિયું કહીએ, સકો ટાઈગર જેવું આવે, આ સકો હોંડિયું કહેવામાં આવે. તમે શું કોઈ કોમેન્ટમાં કહી દેજો. એટલે મારે છે ને બધી વસ્તુ બતાવતા બતાવતા ફટાફટ આવવું પડ્યું ધનજી પાસે. ધનજી છે ને પડ્યો, આમ જવો એને સપલા કાઢ તો સપલાની બે બે સપલાની ડટક્યું નીકળી ગયો ને બે સપલા અત્યારે, અને ધનજીભાઈ આખો પલ્લી ગયો છે, રોવા મીડ્યો ડાયરેક્ટ. મેં કીધું હું છું લા બબડાટી, હું ઓલી ડોલ છે ને નલી થોડીને અહીંયા પીગો કે તાત્કાલિક આ તો ઊભો થઈ ગયો. કા તા વાગ્યું ના થોડુંક એને વાગ્યું લગભગ, આ ખોલી બોલી કંઈક ખૂટ્યું છે. હવે દુખે? હે દુખે? કેટલું દુખે? હે હમું જો કેટલું દુખે? હાસુ તમારે ધનજી ને ભાઈ પલ્લી ગયો, તમે જોઈ શકતા છો ગાઈસ. બાકી ધનજીભાઈ પડાઈ ગયું છે. આ દરિયામાં છે ને આમ થાય એટલે અમે કઈ ભણવામાં ધ્યાન ધરાય, દરિયામાં બહુ ન હોય એમ. પણ અત્યારે તો હું મેં કીધું હાલ આપણે જઈ બાપ દીકરો, તો એ કહેતો મારે પકડવું આમ કરવું તેમ કરવું, પણ હવે પડાઈ ગયું. એનું કારણ એ છે કે સપલામાં ડટિયું ન રહે તો પડાઈ જાય. બાકી તમે પાછા એમ કહેતા ને કે ધનજીભાઈ સપલા લઈ ગયો હારા, એમ હારા છે પણ દરિયામાં નહીં હાલતા. ગામમાં જાય કે ગમે ત્યારે તો એમ નિશાળે તો ઈ જ પહેરીને જાય છે ને ઈ જ પહેરીને આવે છે, કાંઈ કઈ ડટિયું નીકળે નહીં. પણ આ પાણીના તાણની લીધે ડટિયું તરત તાત્કાલિક નીકળે. અને ધનજીભાઈ ગથેલિયું મારી ગયા છે ભાઈ. તો હવે હું પકડું. અને ઓલી જાડી મગફળી આવેલી હતી ને એ હું બતાવવાનો હતો, નવીન વસ્તુ એ હતી. પણ જાડી મગફળી ડોલમાં લીધે જડી નહીં વહી ગઈ છે, ખોલી મેલી કાંઈ ખબર ન પડી. પહેલી વાર આવી, પહેલી વાર આવી જાડી મગફળી કહેવાય.
એવું એવું
એટલે એ જાડી મગફળી જ કહેવાય,
એના હું
જાડી મગફળી. એ
એમની શાક શાક નહીં
હા હા શાક હતું જાડી મગફળી. એ એ મારે છે ને પહેલી વાર આજમાં આવી હતી જાડી મગફળી.
એમની
મેં કીધું તમને બધાને બતાવું, પણ યાર વહી ગઈ છે કેવા ખોલી મેલી ડોલમાં ઠેલવું, પછી ડોલમાં લીધા જડ્યું નથી, મેં ખોલી લીધું. તારે તો ધનજીભાઈ પીડ્યા. તો ફેમિલી હું પકડું અને ધનજીભાઈ ઊભા રહે કા. ફેમિલીમાં ધનજીભાઈને ફાઇનલી કન્ટિન્યુ બહુ બાટીને ધબધબાટી ટાઈટ ઉડી ગઈ છે અને એ પાછી ખોલી લઈ જાય કે લાવો. અહીં એમ તો ડોલે પૂગી જાવ, મેં ડોલે પૂગી ને એ ભાઈ ખોલી લીધી લીધી અને અહીં ફોન આવ્યા કે એ કે લાવો મારે પકડવાનું છે, તો પાછી લઈ ગયો. ફેમિલી ધનજીભાઈ તો પકડતા પકડતા ઓલી બાજુથી હલાવે છે કે મારે જ પકડવું છે અને ખાલી થવાનું છે નહીં. આમ જો એટલું બધું પાણી ભર્યું છે હજી, ઓ જ તારીખે આ બધું મારા જાળની અંદર પાણી છે. આ અંદર પાણી છે ને આમાં કેટલું શાક હશે હજી, પણ ખાલી થાય તો આવે, નકર ન આવે. હવે ભાઈ ભાગવાનું થાય અમારે આગળ. અને મોજા તમને બતાવું, આમ જો ઓહો હો કેમ મોજા મોજા અહીંયા એમ થોડું આમ જોવાય, ઓલું જાળ છે ને આ મોજા તો કેવા જાય. એ આ ભાંગ છે મોજા, એ હા મોજા એવી રીતે ભાંગે એ હું તમને શીખવાડી દઉં અને બતાવી પણ દઉં. હાલો ધનજીભાઈ કેમ રૂ પડતા પીડ્યા પીડ્યા નહીં ને? હવે દુઃખ તો થઈ ગયું કે દુખે છે?
હાલો
સારું થઈ ગયું તો ભલે ભાઈ, થોડો તો ખાલી થાય નહીં ભાગું ને.
ઓય તો ઓય તો
હા હવે ભાઈ પકડેલું છે ધડ ભાઈ, એને કે કાંઈ આવશે નહીં. આવશે ના કઈ નથી. તો એ જો આવ્યું હો ભાઈ, હાચી વાત છે. ધનજીએ કીધું એ પ્રમાણે આવ્યું તો ખરું. જો બીજું આવ્યું લે, એ બે ત્રણ પકડો. હાલ હું કરું, હાલ પકડ, જરૂર જરૂર મોટું. જો અહીંયા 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 જો, હા જો એ હાલો સરસ લે. હવે કઈ નથી ફાઇનલ.
જાણી કે
ત્યાં કે તો નતો નથી રદ નથી જતો ને ખાડો હાડ. વાહ યાર દીકરો હોશિયાર થતો રેવા ભાઈ, જેમ બને એમ દાડા દીએ છોકરા હોશિયાર.
એટલે જ
હે
ઓલા પણ એક વાત થાય એટલા કરવું હતું
હા હા કહેતા જો ફેમિલી અત્યારે તો ધનજીભાઈ પકડી લીધા.
પકડ.
એ બાપા રે પડી જા. એનું લા સપ્લાય બહુ કર્યો ભાઈ, હવે વહી જ કહેવાય કા ધનજી.
હા
હવે ચાલો તો ભાગી ઘરે. ખાલી તો એટલું શાક આવી ગયું છે અમારે બધી થી અને હોયલ છે એક, પછી ધનજીભાઈ ઠેલવી દીધું.
ગોલ
હવે પકડતા પકડતા ભાગીભાઈ કંઈક આવે તો ગોયલ આવી, ગોયલ ગોયલ ગોયલ.
ગોલ આવી ગોલ ગોલ ગોલ
વાહ વાહ વાહ, કઈ નહીં ભાઈ, એની છે નાખ.
બીજી આવી એક નાની તો
ચાલો ચલો નાખી દે નાખી દે જલ્દી નાખી દે લા ભાઈ તો ધનજી.
આમ તો ડબ્બુ તો મોટું.
એ કરડવાની હોય કેટલી મેં કીધે. ચાલો તો તાઈ ઘરે કા ઘરે જઈને મળશું કીધે.
હા અહીંયા ઘરે જઈને મળશું,
હરખું કે
ઘરે જઈને મળશું,
મળશું એમ નહીં, ઘરે જઈને પાછા મળીએ એમ.
ઘરે જઈને પાછા મળી ગયું.
આ અમારું બંધળ, બંધણની પાસે જાળ બાંધેલું છે તો એમાં ટીટમ આવી જાય. જુઓ તો ફટાફટ મસ્તીનો ટીટમ આવ્યો છે તો ટીટમને કાઢી લેવું. અને નાનો નથી મોટો છે તો બેગ લે.
આવ્યું કાંઈ?
એ ટીટમ એક આવ્યો ના કઈ થયા જોઈ લી જાળમાં.
કેટલા હે?
ચાલો ફટાફટ કાઢ લઉં. છે
બે.
અહીંયા તો એક જ છે લા, એક તો તળનું છે. તો ચાલો ફટાફટ નીકાળી લઈએ. એટલે એક ટીટમ આવ્યો પછીનું કઈ આવ્યું નથી. હવે જઈ છે ઘરે, જે શાક આવે ઘરે જઈને બતાવી દઈ છે એ બધું. આ હા ધનજી પાકો ને સરસ લ્યો તો જઈ જલ્દી ઘરે પૂગી જશે ઘરે.
હા હા.
અને શાક જોવાને ઠેરવી દીધું છે કા.
હા, સારું કઈ નહીં બધું.
તો બે ટીટમ છે અને એમની હોંડિયા કેમ પણ એ રેબેડ.
અને આજમાં અમારે હોંડિયા કેવા આવ્યા જો. એમ નહીં રેબેર નહીં, પણ આ જવલો જ આવ્યો એકલો ને આ તો અમારે પેલા વેલા જ આવ્યા કા પાછા નકર.
હા આનો ભાવ તો પાછો આમ જુઓ ખાલી અમે શું કરીએ ખબર છે, આને ડાયરેક્ટ ડાયરેક્ટ ફૂંકી દઈએ અને પછી બારસો રૂપિયાના કિલો વેચીએ પાછા હુકર.
હા
પણ એટલા બધા આવતા નહીં, હજી આવે પણ કેદી આવે ખબર છે, આપણે ઉતાહણી ઉપર કેમ કે મતલબ અહીંયા મરી વાર છે ખેર પછી કેમ કે આવે પણ આ
હા, એમાં વાહ. અને એટલા બધા આવે નહીં આપણે પાછા, બહુ ન આવે અમારે, આવે ઓછા આવે, પણ અમે નોખા કાઢી લઈએ અને પછી આ ખાવા હાટું હૂકવી દઈએ.
હા એમ અમારે હમ હમ આને જવલો કહેવાય ને. આ છે ને સોમાહે ડુંગળીને મતલબમાં કાંજી તમે કહી શકો,
અને અત્યારે શાકમાં નાખીને તો આમ તો કૂણું ફફું હોય, આખે આખું ખાઈ જાય તો કાંઈ ન.
ડાયરેક્ટ બટકે બટકે ખાઈ જવાનું કા.
હા,
તો કેટલા છે એ જોખે છે આ અને જોવે છે તો કાંઈ નહીં હતું એ મેં કીધું બતાવી દો. આ બે રીતે આ ધનજીભાઈ બંધન પકડ્યો ને આ ઝાડમાં આવ્યો. ધનજીભાઈને કેટલી ગઈસ ભૂખ લાગી ગઈ જવો. હાલો ફટાફટ ખાવું હોય તો તારે જલ્દી એક સેકન્ડની અંદર. જુઓ તો ફેમિલી આવી રીતનું બધું છે. અને આ પણ એમની હોંડિયાનું બિયારણ હતા એવું છે. એક વિચાર એ હું કરું, તમે આની પહેલાં વિડીયા જોઈએ છે તમે બધે નહીં પણ તમે આની પહેલાં વિડીયા જોઈએ હજી કાલે જ તે કપમ દે એમ તો કેમ પણ કાલે જોયો એવડે એ ગજબ કહેવાય કે હોંડિયા ખરેખર યાર કેવા મસ્ત એક નંબર જોરદાર રાતના.
તો બધે આજ આવું જ નીકળ્યું છે.
અત્યારે તો એક નંબર કચરો આમ જુઓ તો એ તેની પાછો ભાવ કેટલો છે આનો? સસ્તો કે હે ઓય બાપરે, આ હોંડિયો કેમ ખાવા છસો રૂપિયામાં આવા હોંડિયા કોઈ નહીં લેતા હોય મારા મારા હોંડિયા કોઈ છસોમાં નહીં લેતા આવા હોય તો અમે તો ખાઈ જવાનું છે અત્યારે.
મને એવું ખબર.
બાકી પાંચસો ગ્રામ નથી થયું. દસ ટીટમ બે નાખ્યા તો હલતું છું ખાલી, તો પાંચસો ગ્રામ નથી થયું ગાઈસ. તો જો અમે ખાઈ નથી આ, પણ હવે ભાવ છસો રૂપિયા હોંડિયાનો થઈ ગયેલો છે, તે તમને પાછું કીધું કાલમાં ન ખબર હોય એને. છસો રૂપિયાના કિલો થઈ ગયા છે ભાઈ. બહુ હોંડિયા આવતા નથી, અમારે દાડી પડતી નથી. બંધણ નદી મેં પંદર જાળ પંદર હજારનું જાળ નાખ્યું ને જાળના પૈસા ઊભા થયા નથી, એટલા માટે તેને છસો રૂપિયા ભાવ કરવા આવેલો છે. લાખ હોંડિયા આવતા થઈ જાય એટલે પાંચસો રૂપિયા પાછો હતો એમને એમ કરી દેવામાં આવશે. તો કૃપયા કરીને જેને હોંડિયા લેવા હોય કોન્ટેક્ટ કરજો, સંપર્ક કરજો. પણ હોંડિયા આવતા નથી તો દેવું હું મારે. આજનો વીડિયો તમને ગમ્યો હોય તો
તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશે આપણે નવા વિડીયોમાં. તો જય માતાજી, બાય બાય.
કેવા હોંડિયા બોલો. મેં કીધું પાછી તમને ક્લિપ પાછળથી દેખાડવી છે. એન્ટ્રી પછી ક્લિપ આવવાની છે, આ ફાઇનલ થઈ ગયેલું છે. અને કોમેન્ટ કરીને કહી દેજો, તમને બધાને જવાબ મળી જાય. એટલે તમે પહેલાં ઇન્ટરવ્યૂ જોયું, પછી એની પાછી એક ક્લિપ જોઈને હજી તમને પાછી એક ક્લિપ દેખાડવાનું. જો આપણે હોંડિયા જો મસ્તીના આવા કોરા તળ્યા છે, એક નંબર જોરદાર. અને આ બધી છે ટમેટાનું સરીગન, હિંગો, રીંગણા એવું બધું.
ચાર વસ્તુ છે.
હમ તો ચાલો હવે અમે જમી લઈ અને મળશું બીજા વિડીયોમાં.
બે બે પપ્પા
ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, બાય બાય.
બે રોટલા.